એટલે આમાં આમાં તમે સમજો ભુવાજી, મારે કહેવાય ને સ્વાભિમાન ને મારા સન્માનની વાત છે.
મારા માટે આજનો દિવસ ખાલી એક માન ભાઈ તરીકે.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલમાં ચાલી રહેલા khajur bhai અને કીર્તિ પટેલ વચ્ચે જે ઝઘડો ચાલી રહ્યો છે ત્યારે ગમન ભુવાજીએ કીર્તિ પટેલને કોલ કરીને શું વાત કરી, તો મિત્રો એ તમને અમે આજના આ વિડીયોમાં બતાવીશું. તો મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો, ખજૂરભાઈને કે કીર્તિ પટેલને, તે કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. અને મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો સાંભળો આ રેકોર્ડિંગ.
જય દીપોમાં.
હા, જય દીપોમાં, જય દીપોમાં. બોલો બોલો.
કેમ મજામાં? શાંતિ, તબિયત સારી?
બસ એકદમ મોજ મોજ.
શું થયું? શું પ્રોબ્લેમ થયો? શું ડખો?
પ્રોબ્લેમ તો ઘણા વર્ષોથી છે જ તે, પણ અત્યારે લગીન ચૂપ હતી.
મારા માટે એક કામ કરવાનું, બે ફોન નહીં કરતો, ફર્સ્ટ પહેલી વખત ફોન કર્યો. હું તમને એવું છે, હું રૂબરૂ મળવા આવીશ.
હા,
ખાલી મારા માટે છે ને અત્યારે ખાલી એમના લાઈવ ના કરતા.
નહીં પણ આની અંદર કોઈ સમાધાનનું આ તે કઈ મારે કેવું છે જ નહીં, પણ દુનિયાને ખબર પડવી જોઈએ કે વ્યક્તિ શું છે.
હું શું કહું બેન, હવે જિંદગીમાં સમજો, એમને મને ફર્સ્ટ ટાઈમ પહેલી વખત ફોન કર્યો, હું કોઈ કર્યો નહીં. અને જો કે હું કરું બી ના તમને, મેં તમને કોઈ દિવસ કોઈ થવું ના, એટલે તમારી પર્સનલ મેટર છે, મને ખબર છે, બરોબર?
હા,
અને આટલું ખાલી મારું માન રાખવાનું છે. હું સાંજે તમને તમને
અને ત્યાર વખતે કેવું છે gaman bhuvaji, ત્યાર વખતે છે ને કીર્તિ પટેલ એકદમ ભોળી વ્યક્તિ હતી ને મેં સહન કરેલું છે, બરાબર?
જી જી,
અને એ મારા મા બાપ પાસે જઈને બેઠો, ત્રણ વાર મારા પપ્પા પાસે ગયો, ત્યારે મેં એની મેટર ચૂપ રાખી હતી. પણ આની હવે હવે એક એક પછી એક બધા હારે ગેમ કરે છે, તો મારી હારે ગેમ કઈ રીતે, તો હું કેમ ના ખુલીને કહું લોકોને?
બરોબર બરોબર. જે હશે હું બતાવડાવશે, મારી જવાબદારી બસ.
બરાબર ના? એવું પતાવવાનું આમાં કઈ પતાવવાનું છે જ નહીં મારે.
મારે જે બી એ નહીં કેતો, એ નહીં કેતો, એ નહીં કેતો, ખાલી મારા માટે તો એક ખાલી ભાઈ માટે તો એટલું ખાલી કરવાનું.
આજે નાના મારી આબરૂ જાય, આજે મેં આટલું બધું કર્યું છે, મને તો મીડિયા વાળા કેટલાય કોલ કરે છે, હજુ મીડિયામાં તો ડિબેટમાં હું બેઠી જ નથી, કાલથી બેસીશ.
જી જી જી,
આવા લોકોની આંખ ખુલવી જોઈએ, ખોટા માણસને સપોર્ટ કરીને કોઈ મતલબ નથી.
હવે
ઈ કેને એને કેટલી છોકરીઓની જિંદગી બગાડી એ બધું જ કહીશ.
બરોબર બરોબર. ના અસલ બેન, મને હજુ કે અંદર ડિટેલમાં મને બહુ નહીં ખબર, હું બીજી રીતે કઈ જાણતો નહીં, મને ખબર.
અમે તો મેં તો સાથે કામ કરેલું છે ઘણા એક વર્ષ સુધી,
બરોબર બરોબર.
એટલા માટે.
ખાલી મારા માટે ખાલી
અને અત્યાર સુધી કદાચ અમે લોકો એકબીજાને ફોલો કરતા હતા ને, તો ઈ તો એટલા માટે ફોલો કર્યું હતું કે એને મારા મા બાપને કીધું તું, મેં કીધું ઈ અનફોલો કરે એ ખબર પડે જ ને લોકોને.
ચાલો, મારા માટે એક કામ કરશો, ખાલી આજનો દિવસ, ખાલી આજનો દિવસ બંધ રાખશો. કાલે હું તમને એવું છે, હું રાત્રે તમને રિંગ કરું, વોટ્સએપ કોલ કરું, કાં તો હું તમને રૂમે જઈને, ફેમિલી છે તો હું રૂમે જઈને તમને શાંતિથી કોલ કરું. છોકરા લઈને ખાલી ફરવા આવ્યો છું. અને આજનો દિવસ મારું માન રાખજો, બીજું કઈ નહીં કહેતો વધારે
આજનો આજનો દિવસમાં એવું છે, મેં ટાઈમ મૂક્યો હોય ને ટાઈમને કોઈ દિવસ હું ઓલી નથી કરતી, કેમ કે લોકો પછી મને એવું કે મેં કોઈ વસ્તુ માટે નથી કર્યો, મેં લોકોની આંખો ખોલવા માટે ઓનલી ફોર આ વસ્તુ કરું છું.
મારા માટે.
હલો,
હા, મને ખબર, મને ખબર છે, મને ખબર મને ખબર છે, મને ખબર છે.
બરાબર. એટલે આમાં આમાં તમે સમજો બુવાજી, મારે કહેવાય ને સ્વાભિમાન ને મારા સન્માનની વાત છે, બરાબર.
મારા માટે આજનો દિવસ ખાલી એક મારા ભાઈ તરીકે.
અને આને આને તો કેટલા લોકો સાથે ગદ્દારી કરી છે એડવર્ટાઇઝમાં ને કેમાં કેટલે બધા પાર્ટનરશીપોમાં તે, બરાબર. એને બધે માલિક જ બનવું છે.
હા, એ
અમને લોકોને, અમને લોકો જયારે કામ કરતા હતી ને અમારી કદર નથી કરી.
બરોબર બરોબર. મારા માટે એક રાખ્યું તો સારું હતું. હું તમને રિક્વેસ્ટ કરું ખાલી ભાઈ તરીકે આજનો દિવસ ખાલી.
પણ આવી વાતમાં તમારી વસ્તુ હોય ને gaman bhuvaji, તો તમે હજુ વસ્તુ અલગ છે, પણ આવી વાતમાં તો હું કઈ રીતના હું કરી શકું એમને?
એક કામ કરો, હું તમને દસ મિનિટમાં કોલ કરું, છોકરાને ખાલી પૂછી.
હા, વાંધો નહીં. હા હા.
જી.